lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ પચીસ બે બે હજાર પચીસને મંગળવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ છે ને આજે હનુમાન મંદિર જવું જોઈએ અને હનુમાન મંદિરમાં થોડી ઘણી સાફ સફાઈ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામની સફળતા માટે જુઠ્ઠી ગવાહી ન આપવી. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કર્યું? વૃષભ રાશિવાળાએ આજે હનુમાનજીના મંદિર જવું જોઈએ. ભગવાનને ચમેલીના તેલમાં સિંદૂર ભેળવીને એનો લેપ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કાગળ વાંચ્યા વગર સાઈન નહીં કરતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે હનુમાનજીની આરાધના કરવી જોઈએ અને પોતાના ધંધાના કામમાં ધ્યાન પરોવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણી વાણી અને વર્તન બંનેનો સંયમ ખોવાનો નથી. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે હનુમાન મંદિર જઈ ભગવાનના દર્શન કરવા જોઈએ અને ભગવાનને રેવડીનો પ્રસાદ ધરાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જાનવરને ઈજા નહીં પહોંચાડતા. સિંહ સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે ગોળવાળા પાણીથી સૂર્યનારાયણને અર્ઘ્ય આપવો જોઈએ, હનુમાનજીના દર્શન કરવા જોઈએ અને પછી પોતાનું કામ શરૂ કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, માંસ મદિરાનું સેવન નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે સિંદૂરનું તિલક કરીને દિવસની શરૂઆત કરવી. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા વાણી વર્તનથી કોઈને નુકસાન થાય એવું કામ નહીં કરતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે લાલ ગાયને ઘાસ ખવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વેપારમાં કોઈ પણ ગેરરીતિ કરવી નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરી ને પછી પોતાના કામકાજની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આપના ઘરમાં રહેતા વડીલોનું અપમાન બિલકુલ નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે ઉંમરલાયક સાધુ સંન્યાસીની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિની ઈર્ષ્યા નહીં કરતા. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે જલેબી જેવી મીઠાઈ ગરીબોને ખાવા માટે આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વેપારમાં હકના રૂપિયા લેજો, ખોટા રૂપિયા કોઈની પણ પાસે લેતા નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે ચમેલીના તેલથી ભગવાન હનુમાનનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં આળસ નહીં કરવી. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ પણ આજે હનુમાનજીને સિંદૂર ચડાવવું જોઈએ, ચમેલીના તેલમાં મિક્સ કરીને, અને ભગવાનના ડાબા પગ પરથી સિંદૂર લઈ તિલક કરીને દિવસની શરૂઆત કરવી. શું નથી કરવાનું? મિત્રો, આજે ભાઈઓ સાથેના સંબંધ બગાડતા નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.